આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. રાજ્યમાં લગ્ન નોંધણી પ્રક્રિયામાં હવે માતા પિતાને સમાવવામાં આવ્યા છે. ગુજરાત લગ્ન નોંધણી અધિનિયમ 2006ના નિયમોમાં રહેલી લગ્ન નોંધણી પ્રક્રિયામાં સુધારા સંદર્ભે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભા ગૃહ નિયમો 44 હેઠળ મહત્વનું નિવેદન રજૂ કર્યું છે. તેમણે ગૃહમાં જણાવ્યું, લગ્નમાં છેતરપિંડી અને બળજબરી સામે ચોક્કસપણે સખત પગલાં લેવાશે. શ્રી સંઘવીએ કહ્યું, આ નવા નિયમો સામે વાંધા સૂચનો પણ મોકલી શકાશે. શ્રી સંઘવીએ ઉમેર્યું, એક સમિતિની પણ રચના કરાશે, જે બંધારણીય મર્યાદામાં રહીને યોગ્ય સૂચનો ધ્યાને લઈ તેનો અમલ કરાશે. આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલે કહ્યું, યુવા, મહિલા, ખેડૂત અને ગરીબના વિકાસની ચિંતા કરીને વ્યથા નહીં પણ વ્યવસ્થા સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે. વિધાનસભામાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધન પરના આભાર પ્રસ્તાવની ચર્ચામાં સહભાગી થતાં શ્રી પટેલે જણાવ્યું, આજે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને 0 ટકાએ 3 લાખ સુધીની સહાય લોન આપવામાં આવે છે. ધોલેરા એસઆઈઆર ખાતે 250 મેગાવોટના હાઇપરસ્કેલ હરિત એઆઈ રેડી ડેટા સેન્ટરની સ્થાપના કરાશે, જેમાં એલએન્ડટી વ્યોમા 25,000 કરોડ રૂપિયાનું રોકાણ કરશે. આ માટે નવી દિલ્હીમાં રાજ્યના વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી અર્જુન મોઢવાડિયાની ઉપસ્થિતિમાં સમજૂતી કરાર એમઓયુ કરાયા છે. વર્ષ 2028 સુધીમાં આ પ્રોજેક્ટ કાર્યરત થવાની શક્યતા છે. ધોલેરા એસઆઈઆરનો આ પ્રસ્તાવિત કેમ્પસ ઉચ્ચ અસરોવાળા રોકાણોને પ્રોત્સાહિત કરશે, નવીનતા આધારિત વિકાસને મજબૂત બનાવશે તેમજ કન્સ્ટ્રક્શન, કમિશનિંગ અને લાંબા ગાળાના ઓપરેશન્સમાં રોજગારીની તકોનું સર્જન કરશે. રાજ્યના પોલીસ વડા ડોક્ટર KLN Rao આજે અને આવતીકાલ એમ 2 દિવસીય કચ્છ જિલ્લાના સરહદી ગામોની મુલાકાતે આવી રહ્યા છે. આ પ્રવાસનો મુખ્ય ઉદ્દેશ ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ અને કચ્છના વિશાળ દરિયાકાંઠાની સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત અને અભેદ્ય બનાવવાનો છે. 2 દિવસીય મુલાકાત દરમિયાન તેઓ ભુજ ખાતે ઉચ્ચસ્તરીય ક્રાઇમ કોન્ફરન્સની અધ્યક્ષતા કરશે. આ બેઠકમાં પોલીસ વિભાગ સહિત ભારતીય સેના, બીએસએફ, કોસ્ટગાર્ડ અને વાયુસેનાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે, જેમાં ઘૂસણખોરી, ડ્રગ્સની હેરાફેરી અને દરિયાઈ માર્ગે થતી દેશ વિરોધી પ્રવૃત્તિઓ રોકવા તમામ એજન્સીઓ વચ્ચેના સંકલન પર ભાર મુકાશે.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીને કહ્યું, ગુજરાત માત્ર દેશને જ નહીં, સમગ્ર વિશ્વને દિશા આપી રહ્યું છે. રાજ્યના 3 દિવસના પ્રવાસે આવેલા શ્રી નવીને ગઈકાલે અમદાવાદ હવાઈ મથક નજીક કાર્યકર્તાઓ દ્વારા યોજાયેલા અભિવાદન સમારોહમાં આ વાત કહી. તેમણે ઉમેર્યું, ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓની મહેનત અને સંઘર્ષથી આજે ગુજરાત વિકસિત ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે રવિવારે 22મી ફેબ્રુઆરીએ મન કી બાત કાર્યક્રમની 131મી કડીમાં દેશ તેમજ વિદેશના નાગરિકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક પર કરાશે. મન કી બાત કાર્યક્રમ આકાશવાણી સમાચારની વેબસાઇટ અને ન્યૂઝ ઓન AIR app પર પણ ઉપલબ્ધ રહેશે. T20 cricket વિશ્વકપ સ્પર્ધામાં ગઈકાલે ઓસ્ટ્રેલિયાએ ઓમાન સામે 9 વિકેટથી વિજય મેળવ્યો હતો. અગાઉ ઓમાનની ટીમ 104 રન કરી ઓલઆઉટ થઈ ગઈ હતી. ઓસ્ટ્રેલિયાએ 105 રન વિજયી લક્ષ્યાંક ફક્ત એક વિકેટ ગુમાવી 9.4 ઓવરમાં મેળવી લીધો હતો. આજથી સુપર 8 તબક્કાની મેચો શરૂ થશે. પ્રથમ મેચ પાકિસ્તાન અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં પશ્ચિમી વિક્ષોભને કારણે રાજ્યમાં કેટલેક સ્થળે કમોસમી વરસાદ થવાની સ્થિતિ સર્જાઈ છે. બીજી તરફ આગામી 48 કલાકમાં મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની પણ શક્યતા હોવાનું હવામાન વિભાગના નિયામક ડોક્ટર AK દાસે જણાવ્યું હતું. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. હવે આપ સાંજે 6:25 સ્થાનિક સમાચાર બુલેટિન સાંભળી શકશો. નમસ્કાર.